જય પીઠડ, જય પીઠડ. એ દુનિયાની મારી પાસે સાહેબ મારી હોયાની પીઠળ બોલે હો કે કદાચ મારા હાટિયા તમારા ધંધા કરવા હોય એવા કરી નાખો, પણ જો કદાચ મારી જોગમાં આ પીઠળને એક વખત આ નમી અને દુનિયાની મારી પાસે નીકળી જાઓ, એ પીઠળ આગળ નમો અને પછી મારી જોગમાં આ પીઠળ કે મારા હાટિયા જો તમને દુનિયા આગળ નમવા દઉં ને એ તમને ઝૂકવા દઉં તેની તો ભલા મણા હોયાની આય પીઠળ નો હોય બા, હોયાની આય પીઠળ નો હોય બા. પણ સાહેબ એ ભરોસો હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ ભાઈ. હા, મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે, મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે. મેં ભક્તિ જેવી કરી છે પીઠળ બાવડું નહીં મેલે, મેં ભક્તિ જેવી કરી છે માતા કાંડું નહીં મેલે. મન ડરાવે આ દુનિયા પીઠળ કોઈથી નહીં ડરવું, મન ડરાવે આ દુનિયા પીઠળ કોઈથી નહીં ડરવું. મારી પીઠળ મારી હારે હું તો કોઈથી નહીં ડરું માં. જય પીઠડા, જય પીઠડા. એ દુનિયા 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 યા તો મતલબી છે દુનિયા વાલા, દુનિયા અમારી કોઈ હગી રે નથી માં, અમારી દુબળી દશા રે હતી. મારું કોઈ નો તું ત્યારે મારી પીઠળ જાય હતી માં, કોઈ નો તું ત્યારે એ હાટિયા ને પીઠળ હતી, પીઠળ હતી.
પણ હવે ભુવનની ફરમાઈશ અને ભગવતી પીઠડ આવ્યા જ્યારે હા જોઈએ આય મારી પીઠડ જેવી મન પારકા ગામના સીમાડે લઈ જી, મન સે તરતી નહીં માં. મારી મન શેતરીશ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આ જગ્યા માથે મારી પીઠડ જેવી લઈ મારી કો. મારી તુજ અમારી કોર્ટ ને માં તુજ અમારો કાયદો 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 કાયદો. એ દુનિયા ફરી જાય ભાઈ, માણા બોલ્યો ફરી જાય, હારે રેવાળો રાજી ભાઈ બન કદાચ બોલ્યો ફરી જાય, પણ ભલામણા જો મારા હાટિયાને ભરોહો હોય ને અને એક વખત મારી પીઠળ બોલે અને જો લોઢામાં લીટો નો કરી દે તો તો ભલામણા બેસર ભુવાની પીઠળ નો હોય બા, ભુવાની પીઠળ નો હોય બા. મારી હું ગરીબ, એ મારો બાપ ગરીબ, પણ મારા ગરીબના મઢમાં બેઠેલી મારી પીઠળ ગરીબ નથી નથી માં. મારા સુખ એ મારા સુખ દુઃખ નો એક દી ભાગ્યો બની જાય બની જાય. મારી હાટિયાના એ મોળા ભાગનો ભાગ્યો મારી પીઠળ આય બની જાય બની જાય. સાહેબ, જગતમાં જેવી તેવી માતા નથી હો ભાઈ. હા, મારી લાકડી વાળી આય કહેવાય. અને કદાચ દુનિયાની મારી પાસે સાહેબ આ હાટિયા પરિવાર જો જગતના ચોકની મારી પાસે કદાચ મારી પીઠળનું નામ લઈ નીકળે, કોઈ લાગ્યો લાગ માંડવા આવે, કોઈ ભાગ્યો ભાગ માંગવા આવે, એ મારા હાટિયાની સામું કોઈ કુડી નજર માંડે અને ભલામણા એક વખત અવાજ નીકળી જાય, ક્યાં ગઈ મારી પીઠળ, ક્યાં ગઈ મારી પીઠળ? અને ભલામણા હાથની મારી પાસે લાકડી લઈ અને જો હામી આવીને ઊભી ન રહી જાય તો તો મારી હોયા માટીની પીઠળ નો હોય બાપ, માટીની પીઠળ નો હોય બાપ. આઈ બાપ, આઈ આઈ.
સાહેબ, એ ભલામણા પીઠડ જયંતિ સેવા અને કદાચ ભલામણા ભેખનો દીકરો અવાજ કરે અને જો મારી પીઠળનો ભલામણા એટલા બધા માણામાં કોઈ પીઠળનો ભૂવો બેઠો હોય, પીઠળનો ભગત બેઠો હોય અને જો આ ટાણે ભલામણા હાટિયાના કુળમાં પીઠળનો આંકડો નો આવે ને તો તો મારી હોયા બાટીની લાકડી વાળી આઈ નો હોય બાપ આવી, બાપ આવી. જોઈએ એ મારી તું કેતી કઈ લેજે, પણ મારી કોઈ દી માણા આગળ અમને એ કેવડાવતી નહીં, કેવડાવતી નહીં અમારી પીઠળ. જગતમાં અમારે માયા જોતી નથી, મૂડિયું જોતી નથી, અમારે જોવે બસ અમારી લાકડી વાળી પીઠળ જોવે જોવે. બતાવો બતાવો કોઈ દુખીઓ છોડવો મારા હાટિયાનો બતાવો. એ યાદ દુઃખને ભાંગીને ભૂકો કરું નહીં તેજી મન એ મારા હાટિયાના કોળિયા જમેલા મન પીઠળને હરામ હોય માં. મારો લઠડિયા એ મારો લઠડિયા માણાનો ટેકો બને પીઠળ. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં મારી દીવી દી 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 રે રે રે. એ ઘડીક બે હાથ ઊંચા થઈ જાય મારી પીઠળ આવ્યા જ્યારે તાળી નોટા ડાક ના ચાલે જ્યારે ભાવને જો ભક્તિ હશે તો શ્રદ્ધાને વિશ્વાસ હશે તો પીઠળ વારે આવશે માં. ઓએ પીઠળ વારે આવશે મારા ભવના બેડા ભાગશે. ભાવને જો ભક્તિ હશે તો માં શ્રદ્ધાને વિશ્વાસ હશે તો.